શપથ લેવાની છે. તો હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
પાછલા 30 વર્ષમાં
પાછલા 30 વર્ષમાં
ભાજપે ગુજરાતને બરબાદ કરી દીધું છે.
ભાજપે ગુજરાતને બરબાદ કરી દીધું છે.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
ભાજપને હવે
ભાજપને હવે
ગુજરાતને વધુ બરબાદ કરવા નહીં દઉં.
ગુજરાતને વધુ બરબાદ કરવા નહીં દઉં.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
આવનારી કોઈ પણ ચૂંટણીમાં
આવનારી કોઈ પણ ચૂંટણીમાં
હું ભાજપને મત નહીં આપું.
હું ભાજપને મત નહીં આપું.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે મારા પરિવાર
મારા પરિવાર ગુજરાતના સુવર્ણ ભવિષ્ય માટે
ગુજરાતના સુવર્ણ ભવિષ્ય માટે
આવતી દરેક ચૂંટણીમાં
આવતી દરેક ચૂંટણીમાં
હું આમ આદમી પાર્ટી
હું આમ આદમી પાર્ટી
અને ઝાડુને મત આપીશ
અને ઝાડુને મત આપીશ અને બીજા લોકોને
અને બીજા લોકોને ઝાડુને મત આપવા સમજાવીશ.
ઝાડુને મત આપવા સમજાવીશ.
હું માનું છું કે આમ આદમી પાર્ટી એક ઈમાનદાર અને દેશભક્ત પાર્ટી છે.
હું માનું છું કે આમ આદમી પાર્ટી ઈમાનદાર અને દેશભક્ત પાર્ટી છે.
હું ક્યારેય આમ આદમીનો સાથ નહીં છોડું.
હું ક્યારેય આમ આદમી પાર્ટીનો સાથ નહીં છોડું.
બોલો ભારત માતા કી.